નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલમાં બાળકોને સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. છેલ્લા કેટલાક સમયથી બાળકોમાં એક બીમારી ફેલાઈ રહી છે, જેનું નામ છે એક્સ, જે આફ્રિકામાં ઝડપીથી ફેલાઈ રહ્યો છે. અત્યાર સુધીમાં આ બીમારીના કારણે એકસો ચાલીસથી વધુ દર્દીઓના મોત થયા છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને સાત મહિના પહેલાં આ રોગને વિશે ચેતવણી આપી હતી. આ રોગ વિશે ઘણી ઓછી માહિતી ઉપલબ્ધ છે, જેના કારણે ઘણા લોકો તેના વિશે જાણતા નથી. આવી સ્થિતિમાં આવો જાણીએ કે આ રોગ કેટલો ખતરનાક છે. રોગ એક્સ વિશે વધુ માહિતીના અભાવે કારણે તેનું કોઈ ચોક્કસ નામ આપવામાં આવ્યું નથી. એવું પણ માનવામાં આવે છે કે આ કોઈ પ્રકારના વાયરસને કારણે હોઈ શકે છે. આ બીમારી વર્ષ બે હજાર અઢારમાં પહેલી વર્ષ ત્યારે ચર્ચામાં આવી હતી, પરંતુ તે પછી કેટલાક વિસ્તારોમાં તો લોકો ફ્લૂ જેવા લક્ષણો દર્શાવતા હતા. સેન્ટ્રલ આફ્રિકામાં ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગોમાં ત્યારે રોગ એક્સના મોટાભાગના કેસો જોવા મળ્યા છે. આ રોગ સૌથી વધુ ભોગ બાળકો બન્યા છે. African Centre for Disease Control and Prevention કહે છે કે અત્યાર સુધીમાં નોંધાયેલા ત્રણસો નેવ્યાસી ત્યારે છ્યાસી કેસમાંથી લગભગ બસો દર્દીઓ બસો બાળકો છે ત્યારે મિત્રો, જેમાંથી ઉંમર પાંચ વર્ષથી ઓછી છે. આ રોગ ફેલાવાનું કારણ તો શું હજુ સ્પષ્ટ થયું નથી. એવું પણ માનવામાં આવે છે કે તેનું ટ્રાન્સફર એકથી બીજામાં થાય છે, શ્વાસ દ્વારા ફેલાય છે અને રોકવા માટે WHO દ્વારા આફ્રિકામાં કેટલીક દવાઓ મોકલવામાં આવી છે, પરંતુ આ રોગ તબાહી મચાવી શકે છે તેવી.